Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે તળેલા ભરેલા મરચાં. તમે મરચાં તો બહુ જ ખાધા હશે, પણ આવા મરચાં તમે ક્યારે જ નહીં બનાવ્યા હોય અને ખાધા પણ હોય. તો આપણે લસણિયા ભરેલા મરચાં બનાવવાના છીએ. એકદમ સરળ, માત્ર પાંચ જ મિનિટમાં બની જાય છે, ખાવામાં ટેસ્ટી છે. એકવાર બનાવો તો વારંવાર બનાવશો એવા આ મરચાં બને છે. તો ચાલો રેસીપી જોઈએ. તો એના માટે મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલા આ રીતના જે પતલી સાઈઝના મરચાં આવે છે તે લીધા છે. તો આ મરચાં ખાવામાં તીખા નથી હોતા. તો મરચાં તમે મોટા જાડા મરચાં આવે છે તે પણ લઈ શકો છો, પણ હું માત્ર આ પતલા મરચાં માટે જ મસાલો બનાવી રહી છું, એટલે મેં અહીંયા પતલા મરચાં લીધા છે. આ રીતના આછા ગ્રીન કલરના મરચાં આવે છે એ જ લેવાના છે. એ મોડા હોય છે, બહુ તીખા નથી હોતા. અને જો વધારે ગ્રીન મરચાં લેશો તો તમારા ખાવામાં બહુ તીખા હોય છે, તે તમે ખાઈ પણ ના શકો એટલા તીખા હોય છે. તો આ રીતના પતલા મરચાં લેવાના છે અને અંદરથી આપણે આ રીતે બીજનો ભાગ અને નસનો ભાગ આપણે કાઢી લઈશું. જો તમે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમારે બીજનો ભાગ નહીં કાઢવાનો. તો તમે આની જગ્યાએ જે વઢવાણી મરચાં આવે છે તે પણ લઈ શકો છો, પણ આ મરચાં ખાવામાં ખૂબ જ મોડા હોય છે, બાળકો પણ ખાઈ શકે એટલા મોડા હોય છે. તો હું અહીંયા આ રીતે વચ્ચે કાપો લગાવી અને મરચાંને આ રીતે કટ કરી લઈશ. તો મેં અહીંયા બધા મરચાંને આ રીતે કટ કરી અને રેડી કરી લીધા છે. હવે આપણે આમાં મસાલો ભરવાનો છે, તે આપણે મસાલો બનાવીશું. તો એના માટે આપણે ખાયણી દસ્તામાં બે ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. તો સાથે સાથે આપણે પાંચથી છ લસણની કળી એડ કરીશું. જો મોટું લસણ લેતા હોય તો તમારે ચારથી પાંચ જ લેવાની છે. તો આપણે લસણ અને તલને એકદમ સરસ રીતે વાટી લઈશું. તો તલ અચકચરા રહે તે રીતે જ આપણે વાટવાના છે. તો આ રીતે વટાઈ જાય એટલે આપણે એક ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું અને લીલા ધાણાને પણ આપણે વાટી લઈશું. તો આ મસાલામાં લીલા ધાણાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, એક અલગ જ ફ્લેવર આવશે. હવે આપણે આમાં અડધાથી પણ ઓછું મીઠું એડ કરીશું અને એક પિંચ જેટલી હળદર એડ કરીશું અને આ રીતે મિક્સ કરી લઈશું. તો મીઠું તમારે સ્વાદ મુજબ જ એડ કરવાનું, જો વધારે મીઠું હશે તો મરચાં ખાવામાં ખારા થઈ જશે. તો હવે આપણે આ મસાલો પ્લેટમાં કાઢી લઈએ. તો હવે આપણે આ મસાલાને મરચાંની અંદર ભરીશું. તો એના માટે આપણે આ રીતે જે કટ મારેલું છે એમાં આપણે આ મસાલો ભરીશું. તો મસાલાને આપણે ઉપરથી નીચે તરફ લઈ જતા એકદમ સારી રીતે બધો જ મસાલો મરચાંમાં આવે એ રીતે આપણે ભરીશું. એકદમ પ્રોપર રીતે આપણે મરચાંને ભરવાના છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે મરચાંને ભરી દઈશું.
તો હું અહીંયા હાથથી જ આ રીતે મરચાંનો મસાલો આ રીતે મરચાંમાં ભરી લઈશ. તો એકદમ પ્રોપર રીતે ક્યાંય બાકી ના રહે તે રીતે આપણે મરચાંને ભરી લઈશું. છેક નીચે સુધી આપણે મસાલો ભરવાનો છે. તો તમે જોઈ શકો છો, આવી જ રીતે હું બધા મરચાં ભરીને રેડી કરી લઈશ. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા મરચાં આ રીતે પ્રોપર ભરી દીધા છે. ક્યાંય પણ મસાલો બાકી ના રહે તે રીતે આપણે આ રીતે પ્રોપર ભરવાના છે. તો હવે આપણે આ મરચાંને તળવાના છે. તો મેં અહીંયા એક પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરીશ. તો તેલનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો. તો આ રીતે હવે તેલમાં આપણે મરચાંને આ રીતે મૂકી દઈશું. જો તમારે મરચાંને વઘાર કરવો હોય તો તમે આમાં રાઈ જીરું એડ કરીને વઘાર પણ કરી શકો છો, પણ મેં કોઈ વઘાર નથી કર્યો. આ રીતે જ મરચાં ખાવામાં સરસ લાગશે. તો આપણે આ રીતે મરચાંને ગોઠવી દઈશું. તો મરચાંને આ રીતે ગોઠવીશું એટલે આપણે એકદમ મસાલો બહાર નહીં નીકળી જાય, પરફેક્ટ રહેશે. તો મેં અહીંયા આ રીતે બધા મરચાંને ગોઠવી દીધા છે. તો હવે આપણે આમાં ઢાંકણ ઢાંકી દઈશું અને એક મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું. તો મેં અહીંયા ઢાંકણ ઢાંકી દીધું છે અને એક મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું. પછી આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા મરચાં નીચેથી સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે આપણે એને ફેવરી લઈશું. એકદમ હલકા હાથે આપણે મરચાંની સાઈડ ચેન્જ કરવાની છે. એવી જ રીતે આપણે સાઈડ ચેન્જ કરી અને સ્લો ગેસ ઉપર જ મરચાંને આપણે શેકવાના છે. હાઈ ગેસ ઉપર તમે શેકશો તો મરચાં તમારા બળી જશે. તો હવે આપણે ફરીથી આને ઢાંકણ ઢાંકી અને બીજી સાઈડ પણ શેકી લઈશું. તો આ રીતે તમને લાગે કે આપણા મરચાં એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, આ રીતનો કલર બદલાય મરચાંનો એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. તો અહીંયા આપણા એકદમ સરસ રીતે મરચાં તળાઈ ગયા છે, એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આ મરચાંને તમે એકવાર બનાવી અને એક વીક સુધી ફ્રીજમાં રાખી અને ખાઈ શકો છો. તો આ મરચાં તમારા ખાવાનો સ્વાદ એકદમ બમણો કરી દેશે. જો તમે થાળી બનાવતા હોય તો થાળીમાં આ મરચાં તમે પીરસશો તો ખાવામાં ખૂબ જ મજા આવી જશે અને જ્યારે મહેમાન આવે ત્યારે પણ તમે આ મરચાં બનાવીને ખવડાવી શકો છો. તો જ્યારે પણ તમારે શાક ખાવાની કોઈ ઈચ્છા ના હોય ત્યારે તમે આ રીતે મરચાં બનાવીને ખાશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે એવા આ મરચાં ટેસ્ટી બને છે. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને બનવામાં એકદમ સરળ છે, માત્ર પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ આપણે નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.